નમસ્તે મિત્રો, World of Biology ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે સમુદાય સંધિપાદ એટલે કે Arthropoda વિશે વાત કરીશું. આર્થરો એટલે કે સાંધા, પોડા એટલે કે પગ. આથી તેમને સાંધાવાળા પ્રાણીઓ પણ કહેવામાં આવે છે. આ પ્રાણી સૃષ્ટિમાં સૌથી મોટામાં મોટો સમુદાય છે કે જેમાં કીટકો સમાવેશિત છે. પૃથ્વી પર નામકરણ કરેલ એટલે કે ઓળખાયેલ બધી જાતિઓ પૈકી બે તૃતીયાંશ ભાગ કરતાં પણ વધારે સંધિપાદ સમુદાયની જાતિઓ છે. અર્થ સાંધાવાળા પ્રાણીઓ, વસવાટ વિવિધ જગ્યાઓ પર, દરિયાઈ, મીઠા પાણીમાં, જમીન પર અને હવામાં. આયોજન સ્તર અંગતંત્ર સ્તરીય આયોજન, ગર્ભસ્તર ત્રિગર્ભસ્તરીય, દેહકોષ્ઠ સાચી દેહકોષ્ઠ, દેહ યોજના ટ્યુબ વિથ થીન ટ્યુબ, સમમિતિ દ્વિપાર્શ્વીય, ખંડતા સમખંડીય ખંડતા, મેરુદંડ ગેરહાજર. દેહધાર્મિક પ્રક્રિયા, પાચનતંત્ર સંપૂર્ણ પાચનતંત્ર, બાહ્યકોષીય પાચન, શ્વસનતંત્ર, શ્વસન રચના. તો શ્વસન રચનામાં આપણે જોઈએ તો ઝાલરો, ઝાલર પોથી, ફેફસા પોથી, શ્વાસ નલિકા તંત્ર. તમને અહીં કિંગ ક્રેબની આકૃતિ આપેલી છે. પરિવહન તંત્ર ખુલ્લું રુધિરાભિસરણ તંત્ર, ઉત્સર્જન તંત્ર માલપીઘિયન નલિકાઓ ધરાવે, ચેતાતંત્ર ચેતાકંદો, ચેતારજ્જુ અને ચેતાકડીનું બનેલું છે. તમને મંદાનો અન્નમાર્ગ આપેલો છે અહીંયા, તો સોથી એકસો પચાસ જેટલી માલપીઘિયન નલિકાઓ જોવા મળે છે. સંવેદી અંગો સ્પર્શકો, આંખો, સંયુક્ત કે સાદી, સમતોલન અંગ. પ્રજનન તંત્ર એકલિંગી, દ્વિલિંગી, બંને લિંગી પ્રજનન, અસંયોગી જનન. ફલન મોટાભાગે અંતઃફલન, વિકાસ પ્રત્યક્ષ અને પરોક્ષ. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો આર્થિક રીતે ઉપયોગી કીટકો મધમાખી, રેશમના કીડા, લાખ આપતા કીટક. વાહકો એનોફિલિસ, ક્યુલેક્સ, એડિસ મચ્છરો. ટોળામાં રહેતા પાક માટે હાનિકારક કીટકો તીડ, જીવત અશ્મિ, કિંગ ક્રેબ.